જુનાગઢ કેજે હોસ્પિટલમાં હું આવ્યો, સોનોગ્રાફી કરી અને તરત જ હોસ્પિટલ મેનેજમેન્ટ, એડમિનિસ્ટ્રેશન અને મેડિકલ સ્ટાફ બધાએ મારે જે ગંભીરતા હતી બીમારીની, એ એપેન્ડિક્સ શરીરમાં ફાટી ગયું અને રસી થઈ ગયું પેટમાં અને એના કારણે બહુ વધારે ગંભીર સમસ્યા થઈ. તો હરિયાણી સાહેબે મારી સર્જરી કરી, આખી ડૉક્ટરોની ટીમે. બહુ સરસ અહીંયા સુવિધા મળી. હોસ્પિટલમાં બહુ સરસ આમ વાતાવરણ, સ્ટાફનો વાણી વર્તન, સાફ સફાઈ, પંક્ચ્યુઆલિટી, બધી દવાઓ આપવી કે લઈ જમવાનું આપવું, એ બધું મજા આવી. એટલે એના કારણે તે માનસિક રીતે આપણે સ્વસ્થ રહીએ. કુલ મળીને ખૂબ સરસ રીતે હોસ્પિટલ તરફથી અને ડૉક્ટર હરિયાણી સાહેબ તરફથી મને સહયોગ મળ્યો, એ બદલ હું સાહેબનો આભાર. અને વિશેષ આભાર એ બાબતનો કે બધું બહુ જલ્દી જલ્દી સારવાર મળી શકી. જો થોડું ઘણું મોડું થઈ ગયું હોત તો મને ઘણી બધી તકલીફ થઈ શકી હોત, એવા સંજોગ હતા, કેમ કે પેટમાં રસી થઈ ગયું હતું. તો અહીંયા સોનોગ્રાફી કરીએ પછી બહુ જ ઝડપથી વિધિન 2 કલાકમાં જ તો સર્જરી મારી ચાલુ થઈ ગઈ. એટલી સારી સુવિધા છે, કેમ કે બધું જ ઇન હાઉસ સુવિધા છે. સોનોગ્રાફી કરવી, બ્લડ સેમ્પલ કરવું કે એમ હાર્ટ રેટનો ટેસ્ટ કરવો, ઇસીજી કરવું, બીજા કંઈ પણ ટેસ્ટ કરવા, એમઆરઆઈ કરવું, સીટી સ્કેન, એ બધી જે કાંઈ પ્રોસેસ હતી પ્રી સર્જરી સ્ટેજની, એ બધી ઇન હાઉસ હોવાથી દોડધામ એ ઓછી થઈ, સરળતાથી બધું ફટાફટ અહીંયા ને અહીંયા થઈ ગયું. આજે હું સ્વસ્થ છું. સાહેબનો ખૂબ ખૂબ આભાર છું. બહુ સરસ રીતે સાહેબ મારી સારવાર કરી. આમ તો પહેલી વાર મારી આ સર્જરી, જીવનમાં પહેલી વાર સર્જરીમાંથી હું પસાર થયો છું. સારો એક્સપિરિયન્સ રહ્યો સાહેબ પહેલો, એ બદલ તમારો, કેજે હોસ્પિટલનો, બધા એડમિનિસ્ટ્રેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.